છોકરા નાના થઈ જાય ને પછી ગમે લેવા જવાનું હોય ને તો છોકરા પછી છે ને આપણી પાસે રહે, એટલે આપણે રમાડવા પડે. જો આ હું કર્યા કરે પછી મોટો છોકરો છી કર્યો એને અમે છે ને સાફ સફાઈ કરાવતા ત્યાં છે ને આવડા પોગી ગયા. બંગડી ગયું. જો ભાઈ અમાર ઢીંગુ બેન હાટો છે ને ભાઈ ખરીદી કરી લીધી. જો છોકરા આજ અમારી પાસે રમાડ્યા ઓલા રખાવ્યા. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મસ્ત મજાનું ભાઈ છે ને આજ મોવાની અંદર છે ને હવાર થઈ ગયો છે ને હવાર હવારમાં છે ને બધા ભાઈ ઊભા થઈ ગયા છે ને કપલેટ પણ થઈ ગયા. આમ જો
રેડી.
રેડી થઈ ગયા. આમ તો સઈસમાં બઈસમાં બધું આમ જોવો તો લાગે કે હીરો લે.
ના ભાઈ ના,
તાર આવવાને હે આ ભાઈને આવવાને આવવાને એ ભાઈને આવું પણ એને લઈ જવાનું નહીં, કારણ કે ભાઈ છે ને અત્યારમાં છે ને ટાઈટ છે. મેં તો છે ને પહેરી લીધું છે. આ ભાઈ છે ને બે પહેર્યા ક્યાંક એક જ પહેર્યું તો વાંધો નહીં.
એક જ પેર,
અમારે અમારે તો ઢીંગુ બેન જો રમે છે.
વાંધો નહીં આવે.
અમારે છે ને ભાઈ જવાનું છે એમ આઘા ભલે, એટલે છે ને વહેલા જાય છે અત્યારે તો નીકળી જવું છે કાં.
નીકળીએ, સો કિલોમીટર કાપવાનું છે આપણે.
હા એમ સો કિલોમીટર આઘું છે એટલે ભાઈ છે ને જેટલા વહેલા નીકળીને એટલા વહેલા પાછા છે ને પોગવું પડે, એટલા માટે છે ને વહેલા નીકળી છે. બાકી આવડા કોઈ નહીં આવતા, અમે બે જ જઈએ છીએ.
બે જ.
હાલો ભાગું ને.
કેટલા વાગે જઈએ છીએ આપણે?
કેટલા વાગે?
અત્યારે સાડા આઠ છે.
સાડા આઠ થયા. એટલે ભાઈ છે ને જોયું છે સાડા આઠ થયા છે, તો હવે સાંજે કેટલા વાગે અહીં પહોંચી? એટલે આપણે છે ને ભાઈ કાંઈ નહીં ને પાંચ વાગે તો પહોંચી જવાનું છે.
વહેલું વી આવું થોડું.
હા એમ, કારણ કે તે હાટું છે ને ભાઈ અમે છે ને આ પ્લેન્ડરની એવી ગાડી નહીં લીધા હતા. આપણે છે ને ભાઈ એમટી આ મારણું બેન એમટી છે ને એમટી લઈને જવાનું છે, એટલે કાંઈ કામમાં વી આવી ને એમ કાં આવું તારે બાય બાય અહીં રહો. ફેમિલી તો અત્યારે છે ને એક વાગી ગયો છે ને અમે છે ને જે કામે નીકળેલા હતા ને એ કામ ઓલરેડી પૂરું થઈ ગયું છે. અમે છે ને પાછા ભાગ્યા છે. તો ભાઈ નીકળી જવાનું.
હવે કેટલા વાગે આપણે પહોંચશું? મેં કેટલા વાગે કીધું હતું?
મેં તો પાંચ વાગ્યાનું કીધું.
હવે બે કલાકમાં પહોંચી જવાનું, ત્રણ વાગે ને પહોંચી જવાનું.
હા અત્યારે છે ને એક વાગ્યો છે અમે છે ને પાછા દસ કિલોમીટર હાલી પણ ગયા છીએ. તો હવે જોઈએ છે કેવા પાછા પહોંચી જઈએ. તો અત્યારે છે ને નીકળી જાય કા ભાઈ.
હાલો,
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે ભાઈ છે ને રૂમે પહોંચી ગયા છીએ ને અમે છે ને કેટલા વાગે પહોંચી ગયા? કેટલા વાગે પહોંચી ગયા?
ત્રણ વાગે.
ત્રણ વાગે પહોંચી ગયા. ને આ ભાઈ તો છે ને આગળ મસ્ત ઊંઘ લેતા તો આ બેને છે ને ચા બનાવ્યો. તો ભાઈ ચા પાણી પી લીધો છે, કારણ કે લાંબા પલ્લે ગયેલા હોય ને એટલે છે ને ઘેર આવીને એટલે ડાયરેક્ટ છા અહીંયા ચડે, એટલે ચા પીવો પડે. ને મારે અહીં જો ઢીંગુબેન જો હોતા ઢીંગુબેન જો હોતા ઓલા પણ તો આર્યનભાઈ આ બધે છે ને બપોરે હોવા વાળા છે ને આપણે ઘેરે છે ને ઊભા થઈ જાય પછી હુવા બુવાનું ન હોય. બાકી આ અહીંયા ભાઈ છે ને સિસ્ટમ કેવી હોય, ગમે તેવા નવરા હોય એટલે ગમે તેવા હોવાનું હોય. બાકી રાતે પછી મોડા લગ્ન થઈ ગઈ ને તોય હાલે. ને આપણે છે ને રાતે મોડા લગ્ન થઈ ગઈ ને સવારમાં છે ને મોડા લગ્ન હોય. ને આ તો નખા કરે અહીંયા. શું છે હા ભાઈ, આમાં શું વાંધો છે ભાઈ? આમ છે ભાઈ, કઈ વાંધો લાગે તમને? આ હળિયું કરે બોલો.
મોરા કે મોરા.
તે મોજા તો ભાઈ ટાઈટ હતી કે એટલે પહેર્યા. બાકી આપણે ભાઈ છે ને શૂઝ બૂઝ એવું કંઈ પહેર્યું નહોતું, કારણ કે લાંબા પલ્લે ગયા પણ એવું નહોતું પહેર્યું. બાકી છે ને સપલા પહેરેલા હતા ને મોજા પહેર્યા. સવારમાં છે ને ટાઈટ વાતી ને એટલે કા ભાઈ ટાઈટ હતી કે?
ટાઈટ હતી.
હા એમ મને છે ને હજી અહીં માથે પંખો ફરે ને હજી ટાઈટ હોય.
મને તો લાગે.
મેં છે ને હજી આ કંઈ કાઢ્યું નહીં. બાકી આગળ છે ને પછી આપણે નીકળી જવું છે એટલે હવે ફાટો છે ને મેં કાઢ્યું નહીં. હું કહું પાછું ત્યાં ઠેલીમાં નાખું એટલે છે ને એમને એમને પહેર્યું રહેવા દીધું. ને આમાં ઢીંગુ બેન અવાજ આવ્યો કે
ઉંદેડો ઉંદેડો.
આગળ છે ને ઢીંગુ બેન બોલ્યા ઢીંગુ તાર મમ્મી તો આમ જો મોવા થાય ખરીદી કરવા. તાર જવું હે? શું લાવવાનું
લાવી આવી પછી લાવી પછી ખબર પડે.
હે? હા જઈ આવો. હા તો ભાઈ આ છે ને છોકરા વાળા હોય ને પછી છે ને આ છોકરા રાખવાના આપણે કામ, કારણ કે પછી છે ને છોકરા નાના થઈ જાય ને પછી ગમે લેવા જવાનું હોય ને તો છોકરા પછી છે ને આપણી પાસે રહે એટલે આપણે રમાડવા પડે. જો આ હું કિરા કરે પછી કા હું કિરા કરે ને ગમે કામ હોય કે તો છોકરા છે ને રાખવાના વાળા કોના આવે? ભાઈઓના. એટલે છે ને તમે બધા ધ્યાન રાખજો. અમે તો અહીં ધ્યાન રાખીએ છીએ આ બેનની. આ ઢીંગુ બેનને છે ને ભાઈ માઇન્ડ માઇન્ડ હોવ રહેવા તો અમારે છે ને આર્યનભાઈ જાગી ગયા ને તો આપણે છે ને મોય આમ બધી ખરીદી કરવા ગયેલા હતા ને એ આવી ગયા. શું શું લેવા?
લાટ લાવ્યા.
હા લાટ લેવા. અમારે છે ને આ ગયેલી હતી ને અમારે બેન ગયેલા હતા ને અમે બે છે ને ભાઈ છોકરા રાખવા રહેલા હતા કા. દાદા ને એક છોકરો અમારે છે ને મોટો છોકરો છી કર્યો, એને અમે છે ને સાફ સફાઈ કરાવતા ત્યાં છે ને આવડા પોગી ગયા. એટલે છે ને આમ હોય ભાઈ. ને આને છે ને મેં માઇન્ડ માઇન્ડ હું રહી તા આવડા આવ્યા. એટલે પછી છે ને આમાં છોકરા વાળા થઈ જાય કે પછી આ બધું છે ને ભાઈઓને કરવું પડે ભાઈ. એટલે ભાઈઓને છે ને બધું ધ્યાન રાખવું પડે, કારણ કે પછી છે ને ન હોય ને એવું બધું આવડતું હોય. કારણ કે અમારે છે ને આવડાને બધાને છે ને કાંઈકનું કાંઈક લેવા જવાનું હોય ને એને છે ને કંટાળો આવતો હોય ને તો કાંઈક બાનું કાઢને ઘડી પર રાખો, અમે આ લેતા આવીએ. એટલે પછી છે ને આપણે વગર કીધા રાખવા પડે.
આખો દી રાત રાખી અમે કંટાળી જતા છીએ.
હે કંટાળી જતા એવું ન હોય, તમારી પાસે રે ને અમારી પાસે છે ને આવું નનકું એવું ઢીંગલું છે ને રે ને એમને રાખતા ન આવડે.
હા
કાં જઈશું
હા, અવડું હોય તો મજા આવે.
એવડું હોય તો મજા આવે, પણ એ ક્યારેક ખ્યાલ કરવા માંડે ને તો એ ન મજા આવે પાછું. અગર છે ને એને આપણને છે ને ભાઈ બથોડા ભરવાની મજા આવે. ને અત્યારે છે ને ભાઈ આવડે કંઈક લીધેલું છે જો અહીંયા, તો પેલા છે ને આ ખાવાનું છે. કાં આદિ ભાઈ ખાઈ લેવું ને?
આ શું છે થેલીમાં? શું છે આ?
હા અહીં તો ભાઈ બધી સેલું કાઢી નાખીને આ બધે છે ને આવું બધું લઈને આવ્યા તો. આ હા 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 આ શું લેવા લેવા? હે હે ભાઈ આ શું કાંઈ આવે?
મને કાંઈ ખબર નથી.
હે બેન આ
કાનમાં
એવું બધું વાપરો તમે?
હું તો ક્યારે વાપરતી નહીં પણ.
આપણે જોઈ તો નહીં કા.
જો ભાઈ આ બધું છે ને કાનમાં મેલ કાઢવા લેવા. આપણે તો છે ને ભાઈ પીન હોય કે પીન, કાંટા પીન એ ભરાવી સાફ કરી નાખીએ કાન.
ધીરે ધીરે
ને આવડે છે ને ભાઈ અહીંયા આવું વાપરે છે. ને અત્યારે ભાઈ છે ને બધાય પરબ વી ગયા, બધું વી ગયું ને આ કોણ, પછી મરસું, ગરણો, આમાં શું છે પાપડ ને એવું તો ભાઈ જીરો ને ડોલ ને આમ જો ભાઈ નાવાના. તું શું લાવી? હે હે બંગડી જો.
કોણી નેઠે
જો ભાઈ આમાં ઢીંગુ બેન હાટો છે ને ભાઈ ખરીદી કરી લીધી. જો પછી આ શું છે?
આ ઢીંગુ, આ ઢીંગુ.
આ આ આ આ
હે, એ નજરિયા.
નજરિયા પારા બાંધી લેવાના ભાઈ. જો પછી
આ
ઈ નજરિયા પારા બંધા. હા,
જો ભાઈ આવું બધું છે ને આ ઢીંગુ બેનને ન્યાણ કરવાનું. હા
એક આ
એ શું છે?
ઈ તમને ખબર.
અલે આ બંગડીનું
જો ભાઈ આવું બધું છે ને લીધું છે ને આમાં ઢીંગુબેન છે ને આ ભાઈ પહેલી ખરીદી છે. હા ઢીંગુબેન માટે ભાઈ ખરીદી કરી લીધી.
હમ
આ આ ઢીંગલી હાટું લેવી, કોની હાટું સાહેબ ફાઈનલી?
આ ઘર ઈયન હાટું.
હા ભાઈ આ ઢીંગુબેન હાટું. જો ભાઈ એ પાસે ઢીંગુબેન છે ને નમણી નહીં સોટાડવાનું, અહીં ગાલે સોટાડી દેવાનું. એટલે છે ને મેહની ટીલી ન કરવી પડે ને, અહીં ટીલડી સોટાડી દેવાનું એટલે હાલે. ને અત્યારે તો ભાઈ હુઈ ગયા છે ને આ છે ને બધું લેવા ગયા ને અત્યારે છે ને વાગી ગયા છે પાંચ. તો ભાઈ છે ને ફટાફટ આ બધું સામાન આપણે અહીંયા લાવેલા હતા એ બધું હકલી પછી પાછું છે ને ભાગવાનું છે. ને આ પાછું છે ને બધું લાવેલું છે ને ખોળવામાં લેવું ન આવે. આ શું છે આમ જો દે.
આ પણ આ અમે હારે જ જાવ ભેગું હોય.
જો આ જો આ ભાઈ છે ને નખ કટર લાવી બોલ,
આ તમારે જોતો કઈ લાગે
આવું નખ કટર. ને જો ભાઈ ઠામડા ધોવાના છે ને કુસાન બુસાન એવું બધું લઈ લીધું છે. કારણ કે છે ને અહીંયા આવીને એટલે કંઈકનું કંઈક છે ને વાટ બંધુ લેવાનું હોય જ તે. તો એટલું વસ્તુ લઈ લીધું છે. ને એમાં છે ને અહીં બધો સામાન છે ને એ બધો વેર વેખર થઈ પડેલો છે. તો અહીં દવા છે, અહીં ઠેલી છે, પછી એક આપણું ચાર્જર છે, પછી આ બધું છે ને ભેગું કરીને ભાગવું છે. ફેમિલી તો ફાઇનલી છે ને ઘેરે પહોંચી જશે ને ભાઈ. અત્યારે છે ને રસ્તામાં ભાઈ અંધારું થઈ ગયું ને ટાઈટ વાયની ટાઈટ વાયની વાત નહીં એટલી. કારણ કે છે ને ભાઈ હવડ તો આ કોટ પહેરેલો ને તોય હવડ તો આ તો હે એમને ને એમને કાં તને ટાઈટ વાતી ને એમાં ઢીંગુ ને તો હે ને ભાઈ હાવ ઢબરી નાખીને હાવ કુકડું મુકડું થઈ ગયું.
તો
જલું જલું તને ટાઈટ વાયની હે? હા એ થોડો આવ્યો હો. અમે ગયેલા હતા તે અમને ટાઈટ વાણી. અમારે કુરજીભાઈ ત્યાં ગયેલા હતા ભાઈ?
દૂધ દેવા જા.
હા ભાઈ અમારે કુરજીભાઈ છે ને ગામમાં ગયેલા હતા દૂધ દેવા ને અત્યારે આવી ગયા કા?
હા
હા ને અમે છે ને લાટ બંધનું વસ્તુ લાવેલા છે બા, લાટ બંધનું વસ્તુ લાવ્યા.
હા તો મારવાલા
હા ઢીંગુ હાટો બા.
ઠીંગો હાટું
હા ઢીંગુ હાટો બંગડીઓ ને એવું બધું લાવ્યા, ટીલડીઓ ને એવું બધું.
તે હાર ટીલડિયું કાંઈ ન માર સોટાડવજો હો.
હે અહીંયા તો ભાઈ આ બે ને છે ને બાયધન થઈ ગઈ, લાડવા હાટું બાયધન થઈ ગઈ. આવડા લાડવા હાટું છે ને ભાઈ બાયધન થઈ ગઈ. હા હા ભાઈને છે ને હે તને દેતો નહીં તો અહીં તો ભાઈ આવું બધું લાવ્યો બા.
દેતો નહીં મને. નહીં કઈ બેન
હારી હે આપણી બંગડી
હારી જોય ને ભાઈ બંગાળિયું. આ ટીલડી કોને સટણ બેન ને?
હા બેન હાટો કાંડા લાવ્યા, બેન હાટો
આ શું છે?
ઈ મય
મેં ને એવું બધું.
મેં નો જ આવે કેમ ના પાડે
હણમાની પણ પછી તો થાય ને.
તો છે.
ટીલું
પછી તો જાય ને ને બડે હો બા.
વીસ ના ત્રણ.
હમ.
આથી આને કેવું કે ખબર છે, આ ઢીંગુ ને હે મારી પાસે મેકતા ગયા ને આર્યન ને કૈલાસબેન છે જયસુખ પાસે મેકતા ગયા ને આવડા બધા છે ને વોરવા વી ગયા.
હા, વરવાઈ ગયું, વરવાઈ ગયું. હા, વરવાઈ ગયું.
એવા છે હોશિયાર છોકરા. આજ અમારી પાસે રમાડ્યા ઓલા રખાવ્યા
આમ છે લાડવો.
એવું કરે બોલ.
એવું જ હોય હો, રાખવા પડે, એક દી રાખવા પડે તા.
હા એમ કરવાનું હોય ને પાછા આમ જો ભાઈ આવડા છે ને આવડા ઓરવા તો ગયા બધું લેવા, પાછા છે ને કેવા આવ્યા ખબર, બે કલાક કરીને. આ હું તો કહું આને છે ને ડાયરેક્ટ ભૂખ લાગી ગઈ, પછી છે ને માઇન માઇન હું રહી બા એવું કર્યું ને. તો આ પાસે છે ને આવું બધું લઈ લઈને મારા બાને દેખાડે.
ખટારો લાવી મારી દીદી હાટુ ખટારો.
હે ખટારો ભેલું તાર હાટું કઈ નહીં.
ના રે ના, ખટારો છે આ.
વાહ વાહ ખટારો, વાહ
દલુ હાટુ મોટો લાવવાને કા દલુ?
ખટારો નહીં હોય કે
આમ જો કેવો મસ્તીનો ખટારો લાવ્યો હો. આમ જો
વાહ વાહ કેવો ખટારો જોઈ લે, આવો ખટારો.
વાહ બાબા, તૂટી રાહે.
ખટારો નહીં કેતો, ખટારો નહીં.
ઈ જયરાજભાઈ ને નહીં અડવાનું એટલે નો
માર ને હતો કે માર ને હતો કે
આ તો
ઘડીક ની વાત ઘડીક જ રે.
ઈ એનું રમે
મરચા કટિંગ
અમે અમે
જ નહીં કરવાનું.
કરવાનું હતું.
છે ને ભાઈ જો આવું લાવેલા હતા, પછી આ માથે ભાર દેવાનો આવે એવું લાવેલા હતા, પછી આમ આમ ખમણવાનું લાવેલા હતા, પછી ઓલો દોરી વાળું આવે એ લાવેલા હતા.
હંધું તૂટતું હોય.
મને એ છે ને મહિનાથી છે ને વધારે થતું ટકતું નથી. હવે આ લાવ્યા છે આનું હવે જેમ થાય એમ હાસું.
ઈ જયરાજભાઈ રેકા રમશે તો તૂટી જાય, નકર નહીં તૂટે.
હા એમ
એને રમે જ થાય.
એ દીદી નું હે.
એને રમત થાય ને એ ભાઈ છે ને પછી આનાથી રમતો હોય તો એ તૂટી જાય ને આમાં ભાઈ આવે હું કાંઈ ન આવે. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી તે વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
કહેવાય.
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.